અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો છે. આની વાંહે કેટલા ટાઈમ થયા પડ્યા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે.
17 વર્ષની મૂળ સાવરકુંડલાની એક યુવતી એક સપ્તાહ પહેલા પાટીદાર સમાજના યુવક અમિત નામના એ યુવક ઉપર એવા આરોપ લગાવે છે કે આ યુવકે મારા ઉપર દુષ્કર્મ ગુજાર્યું છે. ત્યારબાદ પોલીસ જે છે તે અમિત નામના યુવકની શોધખોળ શરૂ કરી દે છે, પરંતુ આ અમિત પોલીસના હાથમાં આવ્યા પહેલા જ પોતાનું જીવન ટૂંકાવી લે છે. અને આ સમગ્ર ઘટનામાં વળાંક એ આવે છે કે આ સમગ્ર ઘટનાને લઈને અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ ખુલ્યું છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. થોડા સમય પહેલા જ મૂળ સાવરકુંડલાની રહેતી 17 વર્ષની યુવતી જે એક મોડલિંગનું સપનું લઈને રાજકોટ ખાતે આવે છે અને ત્યારબાદ ગોંડલના રીબડાના પાટીદાર સમાજના યુવક અમિત જેનું નામ છે તેની સાથે સંપર્કમાં આવે છે. બંને ક્યાંક રિલેશનશીપમાં પણ જોવા મળતા હોય છે અને એક સમય દરમિયાન જ્યારે તેઓ જ્યુસના સેન્ટર એટલે કે જ્યુસ શોપ પાસે જતા હોય છે અને તે સમય દરમિયાન એ અમિત નામનો યુવક જે છે તે જ્યુસમાં કેફીન પદાર્થ નાખીને તેને બેભાન કરી દે છે અને ત્યારબાદ તેના ઉપર દુષ્કર્મ ગુજારે છે. આ રીતના આરોપ એ 17 વર્ષની યુવતીએ લગાવ્યા છે અને ત્યારબાદ આ આરોપ લગાવ્યા પછી જ એ પોલીસ જે અમિત નામનો યુવક છે તેની શોધખોળ કરે છે. પરંતુ આ ઘટનાની વચ્ચે સૌથી મોટા સમાચાર એ આવે છે કે પોલીસને હાથ લાગ્યા પહેલા જ એ અમિત નામનો યુવક ગળે ફાંસો ખાઈ લે છે, જીવન ટૂંકાવી લે છે. અને આ સમગ્ર ઘટના બાદ ગામના આગેવાન, ગામના અગ્રણી જે છે તે anirudhsinh jadeja ઉપર આકરા પ્રહારો કરે છે કે આ સમગ્ર ઘટના અનિરુદ્ધસિંહ જાડેજાને કારણે બની. આ અમિત નામના યુવકે એટલા માટે જીવન ટૂંકાવ્યું છે કારણ કે અનિરુદ્ધસિંહ જાડેજાનું સતત તેમના ઉપર જે છે તે બ્લેકમેલ કરવામાં આવતું હતું, દબાણ કરવામાં આવતું હતું. તે રીતની વાત રીબડાના એક અગ્રણી દ્વારા કરવામાં આવી છે. તો પહેલા તેમને સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
ભાઈ સકરિયા, ribda ગામ, મારા શેઢાની જ વાડી છે. જે અમિત ખૂંટ જે આપઘાત કર્યો ને, આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો છે. આની વાંહે કેટલા ટાઈમ થયા પડ્યા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે. વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે. અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે. આજુબાજુમાં કેટલાય ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાવ્યો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે આપઘાત. આ એ છેલ્લી કક્ષાના અનિરુદ્ધસિંહના ધંધા છે અને આ કામ એને જ કરાવ્યું છે.
દુષ્કર્મનો જે આરોપ લગાવ્યો છે એ ઘટના દુષ્કર્મનો.
હે, દુષ્કર્મ હાવ ખોટું છે, ઊભું કરેલું એનું કાવતરું છે. કાંઈ 5 દીમાં પ્રેમ થઈ જાય, ગાડીમાં થઈ જાય, બધું આ બધી એની ગોઠવેલી છે ને એ છોકરીઓ બધી આની જ છે, અનુની જ. અને અનુ એ ભેગા રહીને આ છોકરીઓનો ધંધો આ કરાવ્યો છે. આ મહાપાપી છે અને કુદરત સજા આપશે જ. આ છોકરો નિર્દોષ છે, એનો કોઈ વાંક જ નથી. આ વાઘરીના જ બધા ધંધા છે, આને જે મરાવાનો છે એ અનુના જ ધંધા છે અને એ પાપ એને ભોગવવું જ પડશે, કુદરત એને છોડશે જ નહીં.